પારડી દમણીઝાંપા હાઇવે પર મોપેડને અજાણ્યો વાહન ટક્કર મારી ફરાર, મોપેડ ચાલકનું મોત. વેલ્સપન કંપનીમાં નોકરી પૂર્ણ કરી પરત મોપેડ પર અતુલ ઘરે ફરતા માર્ગમાં નડ્યો હતો અકસ્માત. પારડી દમણીઝાંપા નેશનલ હાઈવેના બ્રિજ પર એક અજાણ્યો વાહન ચાલક એક્ટિવા મોપેડને અડફેટમાં લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલકને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. વલસાડના અતુલ આમલી ફળિયા ખાતે રહેતા અરવિંદભાઈ બાબુભાઈ નાયકા, ઉંમર વર્ષ 45, ગત સોમવારના રોજ રાતે વાપી મોરાઈ ખાતે આવેલ વેલ્સપન કંપનીમાંથી છૂટી એક્ટિવા મોપેડ નંબર GJ 15 DR 2315 પર સવાર થઈ પરત ઘરે આવી રહ્યા હતા, ત્યારે 9:30 વાગ્યાની આસપાસ પારડી દમણીઝાંપા હાઈવેનો બ્રિજ ચડતા એક બેફિકરાઈ અને પૂરપાટ ઝડપે જતા અજાણ્યા વાહને અરવિંદભાઈની મોપેડને ટક્કર મારી હતી, જેને પગલે અરવિંદભાઈ માર્ગ પર પટકાયા હતા અને તેમને પહોંચેલી ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક વાહન લઈ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પારડી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી.